છોટા ઉદેપુરના સંખેડા રાજપૂત સમાજ દ્વારા મામલતદારશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું. સંખેડા ખાતે આજરોજ મેવાસ રાજપૂત સમાજ દ્વારા પુરુષોત્તમ રૂપાલાના રાજપૂત સમાજની બહેન દીકરીઓ વિશેના નિવેદન બદલ તેઓની વિરુદ્ધમાં મામલતદારને આવેદનપત્ર આપીને તેઓની સામે કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી હતી. રાજકોટ લોકસભાના ભાજપના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાએ રાજપૂત સમાજની બહેન દીકરીઓ વિશે કરેલ નિવેદનને પગલે અગ્ર ગુજરાત તેમજ રાજપૂત સમાજમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. આ રોષને લઈને રાજપૂત સમાજમાં અગનજ્વાળાઓ પ્રગટી રહી હોય તેવું લાગી રહ્યું છે અને આ આગની જ્વાળાઓ છોટા ઉદેપુર જીલ્લા સુધી પહોંચી છે. આજરોજ છોટા ઉદેપુર જીલ્લા સંખેડાના મેવાસ રાજપૂત સમાજ દ્વારા પુરુષોત્તમ રૂપાલા વિરુદ્ધમાં સંખેડા મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને આવેદનપત્ર આપી ચૂંટણીની આચારસંહિતાનો ભંગ કરનાર અને ન્યાયિક અને મુક્ત ચૂંટણી યોજવા માટે પુરુષોત્તમ રૂપાલાને ગેરલાયક ઠરાવી ચૂંટણી પ્રક્રિયાથી દૂર કરવાની માગણી કરવામાં આવી છે. મૂકેશ પરમાર, સંખેડા.
સંખેડા મેવાસ રાજપૂત સમાજ દ્વારા જે પુરુષોત્તમ રૂપાલા જે રાજપૂત સમાજ વિરુદ્ધ વિવાદિત ટિપ્પણી કરી, એના વિરોધમાં અમે સંખેડા રાજપૂત સમાજ દ્વારા, મેવાસ રાજપૂત સમાજ દ્વારા આવેદનપત્ર.
સંખેડા મામલતદાર કચેરી ખાતે મેવાસ રાજપૂત સમાજ દ્વારા જે પુરુષોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજ વિરુદ્ધ જે વિવાદિત બયાન આપેલ છે, એના વિરોધની અંદર અમે લોકોએ આજે મામલતદાર કચેરી સંખેડા ખાતે મામલતદાર સાહેબશ્રીને આવેદનપત્ર આપી અમે અમારો વિરોધ નોંધાવેલ છે. કુલદીપસિંહ ઇન્દ્રસિંહ ચાવડા.